ગીર સોમનાથના તલાળા સહિત ગીર પંથકમાં કેસર કેરી પકવતા ખેડૂતોને રાજ્ય સરકારે અને બાગાયત વિભાગે ઉઠા ભણાવ્યા અને ન્યાય ન આપ્યો, પરંતુ કેન્દ્ર સરકારના કૃષિ વિભાગને ખેડૂતોએ જાણ કરાતા કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને કેસર કેરીનો રિસેવ કરવા છે અને આ બાબતે જવાબ પાઠવવા લેખિત આદેશ કરતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે. સરકારના બાગાયત વિભાગને લપડાક લગાવતા ખેડૂતોને મદદની આશા બંધાણી છે. ગીર સોમનાથના તળાળા ગીર પંથક એટલે કે કેસર કેરીનો ગઢ મનાય છે. છેલ્લા દસેક વર્ષથી કેસર કેરીનો પાક ઘટતો રહે છે. આ વર્ષે તો કેરીમાં ભારે નુકસાન થયું છે, જે બાબતે ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. તાજેતરમાં ખેડૂતોની માંગ હતી કે કેસર કેરીની બગીચાઓને સર્વે કરાય અને વાસ્તવિકતાનો અભ્યાસ કરી ખેડૂતોની મદદે બાગાયત વિભાગ અને સરકાર આવે તેવી અપેક્ષા હતી, પરંતુ ખેડૂતોના આક્ષેપ મુજબ બાગાયત વિભાગના અધિકારીઓએ પોતાની એસી ચેમ્બરમાં બેસીને સર્વે કર્યો હોય તેમ એકાદ ગામડાના ખેડૂતોને પૂછી પાક ઓછો થવામાં ખેડૂતોની ભૂલ અને અણઆવડતનો ઉલ્લેખ કરી વિપરીત સર્વે કરી નાખ્યો. આ સર્વેથી ખેડૂતોમાં અસંતોષ, આક્રોશ છે અને ગત 50-25 તારીખે જેમાં ગીર પંથકમાં ખેડૂતોએ બાગાયત વિભાગની ઓફિસને ઘેરી લઈ રીસર્વેની માંગણી કરી હતી.
ચાલુ વર્ષ દરમિયાન જે કેરીનો પાક નુકસાન છે જે બાબતે ગુજરાત સરકારે સરકારમાં અહેવાલ મંગાવ્યો હતો, જે અહેવાલમાં એના સ્થાનિક અધિકારીઓ દ્વારા ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા હતા અને વાસ્તવિક પરિસ્થિતિ તદ્દન વિપરીત અને ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. એના વિરોધમાં તાજેતરમાં જ અમે આવેદનપત્ર આપ્યું હતું અહીંયા સ્થાનિક અધિકારીઓને, સાથે સાથ કેન્દ્ર સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને પણ પત્ર લખીને જાણ કરી હતી. જે અનુસંધાને ગઈકાલે જવાબમાં લેટર આવ્યો છે કે જેમાં ગુજરાત સરકારના બગાયત વિભાગને તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને હાલમાં જો આ તપાસ થાય અને સાચો સર્વે અહેવાલ થાય તો ખેડૂતોને રાહત થઈ શકે ને સહાય મળે તો ખેડૂતોને રાહત થઈ શકે એવી પરિસ્થિતિ છે.
છે.
આ અહેવાલ જે ગુજરાત સરકારે અહેવાલ મંગાવ્યો હતો તે અહેવાલ અહીંના બગાયત વિભાગના સ્થાનિક અધિકારી શ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. નાયબ બગાયત નિયામક તેમજ અહીંના લોકલ લેવલના સ્થાનિક અધિકારી દ્વારા રજૂ કરવામાં આવેલો હતો અહેવાલ, જે અહેવાલમાં ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા હતા અને હાલની વાસ્તવિક પરિસ્થિતિથી તદ્દન વિરુદ્ધ અહેવાલ અને ખોટો અહેવાલ રજૂ કરેલો હતો.
અત્યારે લેટર આવ્યો છે, ખેડૂતો માટે શું આશા છે?
હાલ જે આ કેન્દ્ર સરકારે ગુજરાત સરકારને જે તપાસના આદેશ આપ્યા છે એ જોતા ખેડૂતોમાં એક આશા બંધાણી છે કે કેન્દ્ર સરકારના આદેશથી ગુજરાત સરકાર ન્યાયિક તપાસ કરશે અને સાચો જે વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવશે તો ખેડૂતોને સહાય પણ મળી શકશે અને રાહત થઈ શકે એવી પરિસ્થિતિ છે.
અલ્તાફ બ્લોચ, ચાવત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ.
અલ્તાફભાઈ, ખાસ કરીને બાગાયત સર્વેની ભારત સરકારે ગુજરાત સરકારને કંઈક નોટિસ આપી છે, શું છે આખી વિગત?
અમો દ્વારા 25/3/2025ના રોજ જે ગીર સોમનાથ જિલ્લાના નાયબ બાગાયત અધિકારી દ્વારા જે ખેડૂત વિરોધી સરકારને રિપોર્ટ કરેલો હતો કે ખેડૂતોની ભૂલના લીધે આ વખતે બાગાયતનો પાક નિષ્ફળ ગયો છે.
તે અનુસંધાને અમો દ્વારા કેન્દ્ર સરકારના કૃષિ વિભાગને ઈમેલ મારફત તેમજ સ્પીડ પોસ્ટ મારફત રજૂઆત કરવામાં આવી હતી કે ગીર સોમનાથ જિલ્લામાં બાગાયતનો રીસર્વે થાય અને જે ખેડૂતોને 80% જે નુકસાન છે, બાગાયતનો પાક નિષ્ફળ છે, એનો રીસર્વે કરવામાં આવે અને આવા અધિકારીઓ કે જે લોકો ખેડૂત વિરોધી પોતાને સારા ગણાવવા માટે કેન્દ્રમાં જે રાજ્ય સરકારને ગેરમાર્ગે દોરી અને ખેડૂત વિરોધી જે રિપોર્ટ કર્યો છે તેનો રીસર્વે કરવામાં આવે. તે અનુસંધાને કેન્દ્ર સરકારે ગુજરાત સરકારના કૃષિ મંત્રાલયને, બાગાયત વિભાગને તપાસના આદેશ આપ્યા છે. અમો આશા રાખીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા સંબંધિત વિભાગને સારા અને પ્રામાણિક અધિકારીઓની એક રીસર્વેની ટીમ બનાવવામાં આવે અને ગીર સોમનાથ જિલ્લાના બાગાયત વિભાગને, ખાસ કરીને તાલાળા જે બાગાયત વિભાગ ઉપર નિર્ભર છે, હાલની વાસ્તવિક પરિસ્થિતિ પ્રમાણે 80% ખેડૂતો, બાગાયતના ખેડૂતો નુકસાનમાં છે, તેમનું રીસર્વે કરી અને તેમને યોગ્ય વળતર આપવામાં આવે તેવી અમારી સરકાર પાસે આશા છે અને અમે આશા રાખીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે.
Arvind Soda, Divyang news, Gir Somnath.